નમસ્કાર મિત્રો, દેશની વતનની મુલાકાત લઈને અમેરિકા પાછા આવ્યા પછીની આ રાહુલજીની પહેલી રેશનલ સભામાં સર્વેનું સ્વાગત છે. મિત્રો, માતા ગમે તેટલી કદરૂપી હોય, બીમાર હોય, વૃદ્ધ હોય, જેવી હોય એવી સૌને વાલી જ હોય. એવી રીતે માતૃભૂમિ સૌને વાલી જ હોય, જેવી હોય એવી. એટલે એકંદરે આ મુસાફરી ખૂબ આનંદદાયક રહી. લગભગ 2 મહિના 5 દિવસ ઓછા રહ્યો હું દેશમાં, ગામમાં, મારા વતનમાં. એની યાદગીરી તો જબરજસ્ત રહેવાની. માટીની સુગંધ, વતનની માટીની સુગંધ તો આપણી નસોમાં સમાઈ ગયેલી હોય. એટલે મિત્રો, એકંદરે મુસાફરી બહુ સારી રહી. સગાવાલાને, મારા ભાઈઓ, ભાભીઓ, ભત્રીજાઓ, મિત્રો બધાને છોડીને આવતા હૃદય ભરાઈ ગયું હતું. સ્વાભાવિક છે બધું. લગભગ બસ બેટા, લગભગ 11-12 જેટલા પ્રવચનો આપ્યા. એવી તો આશા જ નહોતી આ વખતે કે હું આપીશ. ઘણી બધી જગ્યાએ આપણને ખૂબ પ્રેમ ભાવ મળ્યો, આદર સત્કાર પણ ખૂબ મળ્યો. એટલે એનો આનંદ તો સવિશેષ રહેવાનો જ. પણ ફેસબુક ઉપર કૂદાકૂદ કરતા, છલાંગો મારતા, જાણે આમ મારી નાખું, કાપી નાખું કરતા એવા નપુંસકોમાંથી એકે સામું મળ્યો નહીં. 2 મહિના રહ્યો દેશમાં, રાજકોટ, ભાવનગર, અમદાવાદ, નવસારી, ગાંધીનગર બધે ફર્યો. ફેસબુક ઉપર ફાંકા મારતા એમાંનો એકે સામો આવ્યો નહીં. એ તો મને તો ખબર જ હતી. ઠીક છે મિત્રો, એ તો બધું જીવનમાં ચાલ્યા જ કરે. આ વખતે મારા પ્રવચનોમાં મેં લગભગ બધી જગ્યાએ વૈજ્ઞાનિક અભિગમ વિશે વધારે વાતો કરી. નવસારીમાં મારું પ્રવચન જયભાઈએ ગોઠવેલું, એમાં ભારત અને પશ્ચિમ વિજ્ઞાનની દ્રષ્ટિએ એવો જ વિષય ગોઠવ્યો હતો એમણે.
બધાને ખોટું લાગે એવું બોલવું પડે એવો સબ્જેક્ટ હતો, કારણ કે વૈજ્ઞાનિક અભિગમ વગર કોઈ પણ દેશ પછાત જ બનતો જવાનો. આ આધુનિક જમાનામાં વૈજ્ઞાનિક અભિગમ વગર, વૈજ્ઞાનિક વિચારધારામાં માન્યા વગર તમે ધીમે ધીમે પછાત થતા જવાના. પછી નવી નવી શોધો થાય છે એ તો પાછી વાપરવી જ પડતી હોય છે, અને એના માટે પછી આપણે બીજા ઉપર જ આધાર રાખવો પડતો હોય છે ને, બીજા દેશો ઉપરથી બધું વેચાતી લેવું પડે, શોધો, પેટન્ટ પૈસા ભરવા પડતા હોય છે. મેડિકલ સાયન્સમાં જે એટલું બધું રિસર્ચ થાય છે, બધી દવાઓ પરદેશોમાં શોધાય, પછી એના અઢળક પૈસા, પેટન્ટો લીધેલી હોય એટલે અઢળક પૈસા ચૂકવીને આપણે દવાઓ બનાવવી પડતી હોય છે. એટલે મિત્રો, વૈજ્ઞાનિક અભિગમ રાખ્યા વગર તમે પછાત રહી જવાના. એ બધી વાતો મેં મુખ્ય કહી આ વખતના મારા પ્રવાસમાં. બધે વિજ્ઞાનની શરૂઆત આપણે કરીએ એવું કહીએ તો પણ ચાલે. ઝીરો શોધ્યો, નંબર શોધ્યા, ઘણી બધી બાબતોમાં આપણે પાયોનિયર કહેવાઈએ એવું કામ કરેલું. પણ પછી આપણે અતિશય એટલા બધા ધાર્મિક થઈ ગયા, અને ધર્મ એ વિજ્ઞાનનો બેસ્ટ ફ્રેન્ડ નથી 100%. કારણ કે ધર્મમાં શું હોય છે કે બધી ઇરેશનલ થિંકિંગ હોય છે. ધર્મ અને અધ્યાત્મનો સાચો અર્થ આપણે જાણતા જ નથી. અધ્યાત્મનો હું અર્થ એવો કરું છું કે જ્ઞાનની શુદ્ધ સાચી તરસનું નામ અધ્યાત્મ છે. આ મંજીરા વગાડવા, સરઘસો કાઢવા ને બધા ધમાલો કરવી ને મૂર્તિઓ આગળ કગરવું ને ગુરુઓની પાછળ દોટાદોટ કરવી ને ટીલા ટપકા કરવા ને આ ખવાય આ ના ખવાય ને, એ કોઈ ધર્મ નથી. ધર્મ શું છે ખરેખર આપણે જાણતા જ નથી. આપણા ઉપનિષદોએ ને ઘણા બધા ગહન ગ્રંથોએ ધર્મની વાતો કરી છે, એમાંથી કોઈને કશી ખબર હોતી નથી. તો અને ખોટી ડંફાસો મારવાથી ઊંચા આવતા નથી. નથી કોઈ વેદ વાંચ્યા, નથી કોઈ ઉપનિષદો વાંચ્યા, ઉપનિષદોના નામે આવડતા નહીં હોય. અરે ઇવન મહાભારત અને રામાયણ જેવા ગ્રંથોય પૂરા વાંચ્યા નથી અને ધર્મની ઝંડીઓ લઈને નીકળી પડતા હોય છે.
એટલે જેટલું તમારું ધાર્મિક માન્યતાઓમાં વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ હોય ને એટલા તમે બુદ્ધિશાળી ઓછા જ રહેવાના. કારણ કે, હા બેટા, કારણ કે ધાર્મિક માન્યતાઓ બધી ઇરેશનલ હોય, કારણ કે ધડ માથા વગરની માન્યતાઓ હોય, એમાં બુદ્ધિનું તત્વ જ ના હોય. અને પછી તમે એ બધું માનો એટલે તમારામાં ટૂંકી બુદ્ધિ હોય ત્યારે જ તમે એવું બધું માનો ને, તર્ક લોજિકની એરણે ચકાસો જ નહીં તમે, અને એવું બધું માન્યા કરો તો પછી તમારા બુદ્ધિનું તત્વ ઓછું રહેવાનું. એટલે જેટલા વધુ ધાર્મિક કહેવાતા ધાર્મિક, હું પેલા ઊંચી કક્ષાના જે આધ્યાત્મિક મહાપુરુષો હોય એમની વાત નથી કરતો, કહેવાતા ધાર્મિકો મંદિરોમાં રોજ દોટો મૂકતા, ગુરુઓની પાછળ દોડાદોડ કરતા, એવા કહેવાતા ધાર્મિકો જેટલા વધારે ધાર્મિક એટલા ઓછા બુદ્ધિશાળી, અને જેટલા વધુ બુદ્ધિશાળી હોય, તર્ક લોજિકથી વિચારતા હોય, એ આ બધી બાબતોમાં માને નહીં, એટલે એ ઓછા ધાર્મિક હોય. એટલે જેમ જેમ તર્ક અને બુદ્ધિને લોજિકનું તત્વ તમારામાં વધતું જાય, સમજ શક્તિ વધતી જાય, એમ તમે ધીરે ધીરે કહેવાતા ધાર્મિક ઓછા થતા જવાના. એ મારો મુખ્ય સૂર હતો. એટલે બુદ્ધિવાદ અને પ્રતિબુદ્ધિવાદ એવું મેં વાત કરી હતી એક જગ્યાએ પ્રવચનમાં. પ્રતિબુદ્ધિવાદીઓ એ બુદ્ધિવાદી તો હોય છે જ, પણ એ કહેવાના નામ પૂરતા બુદ્ધિવાદી હોય. કે આપણા ડૉક્ટર તમે સ્કિલ પ્લમ્બર જેવા હોય, ફટાફટ પેલો પ્લમ્બર નળ બદલી નાખે, ટપકતો ધડાધડ આવીને વાંદરી પાણું લગાવીને ખોલીને નવો નળ નાખી દે, એવી રીતે પેલો ફટાફટ ચીરો મૂકીને, એને ખબર જ હોય કે 3 ઇંચનો ચીરો મૂકવાનો, ફલાણું ઢીકણું, ફટાફટ એ એપેન્ડિક્સ કાઢીને ફેંકીને મૂકી દે. એટલે આપણે ડૉક્ટરો જે વિજ્ઞાન ભણેલા હોય એ પણ એમનામાં વૈજ્ઞાનિક અભિગમ હોતો નથી. વિજ્ઞાન ભણવું અને વૈજ્ઞાનિક અભિગમ રાખવો, બંનેમાં આબ જમીનનો ફેર છે. એ મારું મુખ્ય કહેવું એ હતું. મારા જેવો બીકોમ આર્ટ્સ ભણેલો વૈજ્ઞાનિક અભિગમ ધરાવતો હોય અને સાયન્સ ભણેલો ના ધરાવતો હોય એવું પણ બની શકે. હા બેટા, હા. એટલે વિજ્ઞાન ભણવું એ જરૂરી નથી, પણ વૈજ્ઞાનિક અભિગમ રાખો. સ્વામી સચ્ચિદાનંદ કાયમ કહીને એમના લેક્ચરોમાં કહેતા હતા. એટલે મિત્રો, વૈજ્ઞાનિક અભિગમ વગર આપણો વિકાસ થાય નહીં. અને જેટલા તમે ઇરેશનલ માન્યતાઓની પાછળ દોટો મૂકતા હો ને માનતા હો, એટલા તમે પછી બુદ્ધિવાદી ઓછા રહેવાના. આ દેશમાં મેં તો ઘણી વાર કહી ચૂક્યો છું કે આ દેશની કમનસીબી છે કે હંમેશા બુદ્ધિવાદીઓને ગાળો દેવામાં આવે છે, અને વધારે મોટી કમનસીબી એ છે કે બુદ્ધિજીવીઓ જ બુદ્ધિવાદને ગાળો દેતા હોય છે. હા બે, હા બેટા, લાકડી લાવ. હા, સ્ટીક. હા હા. આ દેશની કમનસીબી એ છે કે બુદ્ધિજીવીઓ, શ્રમજીવી તો હતા નથી, પત્રકારો હોય, લેખકો હોય, બેઠી લખીને એટલે બુદ્ધિના વડે જ કમાતા હોય, બુદ્ધિજીવી હોય, શ્રમજીવી હોય ને, છતાંય બુદ્ધિવાદને બેઠા બેઠા વખોડતા હોય. બુદ્ધિજીવી એની કલમ વડે બુદ્ધિવાદને વખોડતો હોય એવું આ દેશમાં જ બને. એટલે કમનસીબી છે બધી આપણા દેશની, પણ હવે ધીરે ધીરે સુધરશે બધા. ઘણી બધી જગ્યાએ દેશમાં ઘણું બધું સારું જોવા મળ્યું. રોડ રસ્તા બહુ સરસ ઘણી જગ્યાએ થઈ ગયા છે, ઘણી જગ્યાએ નથી થયા. એરપોર્ટો બધા સરસ છે, બસ સ્ટેશનો બધા સરસ છે, પણ ગામડાઓનું હજુ ગંદકી ને એવું છે જ. ગાયો રખડતી હોય છે, આખલા રખડતા હોય છે. મારે તો દરવાજાની બહાર પગ મૂકતા ત્યાં ખૂણામાં આખલો ઊભો જ હોય. એટલે મારા ઘરમાં ઝાંપાની બહાર નીકળતો પહેલું જ જોવું પડે કે આખલો છે કે નહીં, મારશે કે નહીં, એ વિચાર નહીં નીકળવું પડે. એટલે વાર લાગશે સુધરતા એ બધું. એટલે મિત્રો, હા, 2 મિનિટ. એટલે મિત્રો, મારી વાત પૂરું કરું. અમારા પૌત્રને શું શું આવી છે, શું શું કરાવવી પડશે. તો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.